નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ઘણા મહિનાઓથી અંતરિક્ષમાં અટવાયા છે, ત્યારે હવે તે વધુ એક ઇતિહાસ રચવા માટે તૈયાર છે. તેઓ વિલિયમ્સ અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં અંતરિક્ષમાંથી જ મતદાન કરશે. ખાસ વાત તો એ છે કે america માં 1997થી અંતરિક્ષમાંથી અવકાશયાત્રીઓને મત આપવાની પ્રથા ચાલી રહી છે. એટલે કે 5 નવેમ્બરે યોજાનારી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં તેઓ મતદાન કરીને ઇતિહાસ રચશે. સુનિતા વિલિયમ્સ પૃથ્વીની સપાટીથી લગભગ 400 કિલોમીટરના અંતરે પોતાનો મત આપશે. અંતરિક્ષમાં અંતરિક્ષ યાત્રીઓ માટે મતદાનની પ્રક્રિયા 1997માં શરૂ કરાઈ હતી. ટેક્સાસમાં એક બિલ પાસ કરીને નાસાના અંતરિક્ષ યાત્રીઓને અંતરિક્ષમાંથી મતદાન કરવાનો અધિકાર અપાયો હતો. આ કાયદા અનુસાર જો કોઈ વ્યક્તિ અંતરિક્ષમાં હોય તો તે ઇલેક્ટ્રોનિક રીતે મતદાન કરી શકે છે. નાસાના મોટાભાગના અંતરિક્ષ યાત્રીઓ ટેક્સાસના હ્યુસ્ટનમાં રહેતા હોવાથી આ કાયદો એટલા માટે બનાવવામાં આવ્યો છે. સૌથી પહેલા મતદાન મીર સ્પેસ સ્ટેશન પર રહેતા ડેવિડ વુલ્ફે કર્યું હતું. તે પછી 2020ની ચૂંટણી દરમિયાન કેટ રૂબિન્સે આઈએસએસથી મત આપ્યો હતો. વિલિયમ્સ પણ જે રીતે વિદેશમાં બેઠેલા અમેરિકન નાગરિકો મતદાનમાં ભાગ લે છે તેવી જ પ્રક્રિયામાંથી પસાર થશે. જોકે તેમાં અન્ય ઘણી બાબતોનો પણ સમાવેશ થાય છે. પ્રથમ, તેઓએ ગેરહાજર મતદાન મેળવવા માટે ફેડરલ પોસ્ટ કાર્ડ એપ્લિકેશન પૂર્ણ કરવી પડશે. આ હાંસલ કર્યા પછી તે આઈએસએસની કમ્પ્યુટર સિસ્ટમ પર ઇલેક્ટ્રોનિક મતપત્ર ભરશે. આ વર્ષે america માં 5 નવેમ્બરે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવા જઈ રહી છે. રિપબ્લિકન પક્ષ તરફથી પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ મેદાનમાં છે, જ્યારે ડેમોક્રેટ્સ વતી ઉપપ્રમુખ કમલા હેરિસ ચૂંટણીની રેસમાં છે.